શ્રી રામ જન્મ દાદા ગુડ નાઇટ કહેવા પહેલા છે ને આજ જવાનું છે આપણે Bagdana Dham અને અત્યારમાં પહોંચી ગયા છીએ Bagdana Dham. જો
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે Bagdana પૂગી ગયા છીએ. અનિલભાઈ છે આપણે, અક્ષયભાઈ. કેમ છે અનિલભાઈ?
અને બહુ મજા આવે છે. આપણે Bagdana મોજ કરવા આવ્યા છીએ.
આપણે ઘણા દિવસોથી આવ્યા નહોતા, પણ આજે આવ્યા છીએ નાઇટમાં.
ઘણા ટાઈમથી આપણે દિવસમાં હતા, પણ આજ આપણે નાઇટે આવ્યા છીએ, કેમ કે નાઇટનું ડે તો મસ્ત.
આપણે એક લાલુભાઈ પણ આવેલા છે આજે. તો અંદર દર્શન બર્શન કરીએ. પહેલાં તો સપલા આપણે ઓલી બાજુ કાઢવા જવા પડશે, જમા કરાવવા પડશે.
જમા કરાવવા.
ચપ્પલ મૂકવાના છે આપણે ફ્રીમાં હો, બાપા સીતારામની એટલી બેસ્ટ સુવિધા.
તો હાલો અંદર જઈને મળીએ. તો મિત્રો, આપણે બધા એના ચપલા કાઢી નાખ્યા છે. એક જ ઠેલીમાં બધા ચપલા મૂકી દેવાના છે.
આમાં સેકન્ડ હેન્ડ માલ છે એટલે 600 રૂપિયામાં હજી છે. તો મિત્રો, આપણો બિલ્લો મળી ગયો છે 36 નંબરનો. તો આ 36 નંબર આપણે ન દીધા ને તો આમાં લે કે બધા પગ વગરના જાય, ચપ્પલ વગરના.
બિલ્લસ નંબર 34 છે આપણો. 4 + 3 થાલા ફોર રીઝન.
મિત્રો, અમારા ભાણુભા લાલભાઈને તમે જોઈ રહ્યા છો, અત્યારે ફોટોગ્રાફી પકડાઈ દીધી છે અને ફોટોગ્રાફી પાડે છે. હવે આપણે અંદર એન્ટ્રી કરીએ. હાલો ફેમિલી, શ્રી કાળ ભૈરવ દાદાનું મંદિર છે ને દર્શન પહેલાં કરી લઈએ અહીંયા, પછી આગળ આપણે શરૂઆત કરીએ. અને આ બાજુ પીવા માટે પાણી પણ છે, તમે જોઈ રહ્યા છો. અને સામે શ્રીફળ વધેરવાનું છે, એ તમને ખબર જ છે. અને અહીંયા છે ને અત્યારે પ્રવાસ આવેલો છે અને મંદિર છે મેન, ત્યાં પણ જઈશું આપણે. અમારા લાલુભા પણ આવી ગયા છે, સાથે જ ઓલપા મંદિર છે, ના દર્શન કરવાનું છે અને પાછળ પણ જવાનું છે. આ બધા દર્શન કરે છે, હું પણ કરી લઉં. તો ફેમિલી, હવે આપણે છે ને અહીંયા પહેલાં બાપા સીતારામના દર્શન કરી લઈએ. આને કહેવાય છે આદિ મંદિર, અને અહીંયા દર્શન કરી લઈએ પછી આગળ શરૂઆત કરી. તો ફેમિલી, અહીંયા છે આપણે સમાધિ મંદિર અને અહીંયા પણ દર્શન કરી લઈએ. જો મિત્રો, સરસ મજાનું આરસ પથ્થરનું મંદિર બનાવેલ છે બાપા સીતારામનું, અને કઈ રીતની મૂર્તિ અંદર બેસાડેલ છે તમે જોઈ રહ્યા છો આપણે ફોટો. અને હવે આપણે શરૂઆત કરવા હવે જવાનું છે આપણે આગળ, ત્યાં વડલો છે એ જોવાનું છે. તો ફેમિલી, હવે છે ને આપણે દર્શન કરવાના છે અહીંયા વડલે, જ્યાં Bapasitaram દેખાય છે. તો કઈ રીતના Bapasitaram દેખાય અને દર્શન કઈ રીતના કરવાના છે પણ બતાવું તમને. તો ફેમિલી, આને કહેવાય છે ધ્યાન મંદિર. અને ધ્યાન મંદિર એટલા માટે કહેવામાં આવે છે કેમ કે બીજી બાજુ વડલો છે ને ત્યાં Bapasitaram દેખાય છે, જો ધ્યાનથી જોઈને તો એટલા માટે ધ્યાન મંદિર કહેવામાં આવે છે. તો મિત્રો, મારા તો દર વખતે લક જોર કરે છે, એટલા માટે આપણે Bapasitaram દેખાણા છે, તમને પણ બધાને બતાવી દઉં. તો જો ફેમિલી, બે લાલ લીટા દેખાય છે, ત્યાં વચ્ચે બાપા સીતારામનો ચહેરો પણ દેખાય છે, તમે જોઈ રહ્યા છો. ફેમિલી, અત્યાર સુધીમાં બધું આપણે જોઈ લીધું નથી, હજી આપણો મેન એટલે મેન મંદિર જોવાનું છે. તમે જો બતાવું, આને નહીં, આને તમે જોયેલો જ છે ઘણી વાર.
ગજબ બેઇજ્જતી હે.
આ મંદિર જોવાનું છે મેન. મને ખબર છે આના બે ત્રણ બ્લોગ પણ આપણે બનાવીશ, પણ આજ છે ને ઠેઠ સુધી અંદર દર્શન કરવાનું છે. કેમ કેવું? ઓકે ઓકે કરવાના હોય ને.
મિત્રો, આપણે આ મંદિરમાં આવીને એટલે આપણને ઋતુ પ્રમાણે આ મંદિરનો અનુભવ થાય.
હા, એમ આખું ભાઈ આરસ પથ્થરનું મંદિર બનાવ્યું. આમ જો લાઇટિંગ બધું મસ્ત મજાનું દેખાય છે. હવે અંદર એન્ટ્રી કરીએ છીએ. લાઇટ આમ જો તો મસ્તની છે. અને હવે જવાનું છે મેન મંદિર, આપણે દર્શન કરી લઈએ, તમને બતાવ્યું કઈ રીતનું છે. મિત્રો, એવું નહોતું, અમારા બે મિત્ર ખોવાઈ જતા, પણ બાપા સીતારામની દયાથી બે મળી ગયા છે.
હવે ફેમિલી છે ને અંદર દર્શન કરવાનું છે. જો કે કેમેરા not allowed છે, પણ આપણે ટ્રાય કરશું. જો ફેમિલી, બાપા સીતારામના લાઈવ દર્શન તમને કરાવી દીધા છે મેં. તો ઉપર ચડવામાં આળા ચડે, પણ ધક્કા મારી મારીને ચડાવે છે. જો તમે અહીં ઉપર ચડવાનું છે આપણે. તમને ઉપરના પણ દર્શન કરાવી દઉં. શ્રી રામનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. કોમેન્ટમાં જય હનુમાન દાદા શ્રી રામ લખવાનું ભૂલતા નહીં, સાથે Bapasitaram પણ લખી નાખજો. તો ફેમિલી, આ છે આપણે હનુમાનજીનું મંદિર, તમે જોઈ રહ્યા છો. બે તો ન જોયું એવું કરે. આમ જો, આ કેટલા વર્ષથી જોવે આ બધું, હેઠે જ જોવે ડાયરેક્ટ, જેમ કે હેઠે કાંઈક હોય.
મિત્રો, આપણે હેઠે જોઈએ ને એટલે એમ લાગે જ છે અહીંયા કંઈક નવીન છે. આપણે અહીંથી હેઠે જોઈએ ને એટલે આમ જોવાની મજા જ આવે.
માણસ મર્યા પછી ઉપર જઈને સ્વર્ગ જોવે, અહીં છે ને હેઠે સ્વર્ગ દેખાય. સાચી વાત ને?
આપણે આપણે આનંદ લેવાનો છે સ્વર્ગનો.
આમ જો ભાઈ, ઉપર કાંઈ ઘટે નહીં. ફેમિલી, આ છે નીચેનો નજારો, તમે જોઈ રહ્યા છો કઈ રીતનો છે ને. આપણે પણ નીચે જઈને તમને બતાવીએ. આમ જો ફેમિલી, જો મસ્ત મજાના આમ મંદિર ઉપર ઝાડવા પણ ગોઠવેલા છે. આમ જો કેવા મસ્ત લાગે, તમે જોઈ રહ્યા છો. જો ભાઈ, જો ઠેઠ હુંદી નરેશભાઈ અમારે ફોટોગ્રાફી કરવા ગોઠવાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. જે કે એમને પાડતા નથી આવડતો, પણ હવે ઓલા ભાઈ દીધો છે.
ફૂલ કેમેરામેન સાથે છે બધા.
લાઈક કરો તમે વિડીયોને, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને નવા નવા હોય તો.
ફેમિલી, આ છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર, તમે જોઈ રહ્યા છો. અહીં દર્શન કરીને પછી આપણે આગળ શરૂઆત કરી. કાર્યાલય છે, તમે જોઈ રહ્યા છો, એ તમને બધાને ખબર જ છે, ગેટમાં શરૂઆતમાં જ આવી જાય. તો ફેમિલી, અહીંયા સત્સંગ હોલ પણ કહેવાય છે ને સાથે અહીંયા અંદર બધો અનાજ ભરેલું હોય છે અને હજી સુધીમાં કોઈને ખબર નથી કે અનાજ ક્યાંથી આવે છે, કેમ કે બાપા સીતારામની એટલી દયા છે. ફેમિલી, ભોજનશાળા તમે જોઈ રહ્યા છો, અંદર છે આપણે જમવાનું. અને અહીંયા પ્રસાદીમાં કોઈ દિવસ કમી થતી નથી, કોઈ દિવસ ખૂટતું પણ નથી. આ બાપા સીતારામના એટલા આશીર્વાદ છે. તો ફેમિલી, આ છે બાપા સીતારામનું ઓફિશિયલ એપ્લિકેશન. એમાં છે ને એમના વિડીયો બની મળી જાય છે અને Bapasitaram Bagdana માં શું થાય છે, શું થવાનું છે, બધું લખેલું હોય છે. અને એપ્લિકેશનમાં ઘણું જોવાલાયક છે, તો ફટાફટ અહીં સ્કેન કરી લેજો અને સાથે એપ્લિકેશન પણ મળી રહ્યા, તમે જોઈ રહ્યા છો. ફેમિલી, હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા છે અને અમારા મિત્રો સાથે તમે જોઈ રહ્યા છો. અને રાત્રે ભાઈત્રમાં બધું ખાલી છે, તમે જોઈ રહ્યા છો, કેમ કે અમારે ઘણું મોડું થઈ ગયું છે, 9:30 ઉપર થઈ ગયું છે. ને ભાઈ અહીંયા તમે જો આ બધી ટેબલની સુવિધા અલગ રીતની બનાવી નાખી, તમને બધાને ખબર જ છે. અને થાળીઓની ને બધી એટલે બધી અલગ સુવિધા બનાવી નાખી છે. મિત્રો, જમી લીધું છે ને હવે અમારા બે મિત્રો છે ને થાળી બાળી ધોઈને આવી રહ્યા છે. જો તમે જઈ રહ્યા છો, આ તો મોડા આવ્યા, નકર બાકી થાળી ન ધોવી પડે. અહીંયા છે ને ધોવા માટે પણ બધાને રાખેલા છે, તમે જોઈ રહ્યા છો. દવા ઉધારમાં પોગી ગયા છે, ત્રણમાં લે કે વસ્તુ કાંઈ લે નહીં, ખાલી જોવા જાય છે મફત ને. આમ જો ખિસ્સામાં 50 રૂપિયા ન હોય ને ઊભા રહી લારી 100 રૂપિયાની વસ્તુ લેવા માટે. કંઈક વિચારતા લાગે કંઈક છે ખરું સેટિંગ બેટિંગ, તો જ વિચારતા કે હું લેવું, કોની માટે લેવું એમ. દૂરથી મસ્ત રીતનું બાપા સીતારામનું મંદિર દેખાય છે દૂરથી. અને હવે જવાનું છે આપણે અંદર. મેળો હોય છે, તમને ખબર જ છે, અત્યારમાં બધું બંધ થઈ ગયું છે ઘણી વસ્તુ. ટ્રાય અગેન. ખિસ્સામાં 100 રૂપિયાને 300 વાળો દુપટ્ટો લેવા જાય છે. જો કે એની પાસે તે મિત્રો, અમારા મિત્રો પણ લેવા ગયા છે ત્યારે વસ્તુ જો કે હજી સુધીમાં બહાર નથી નીકળ્યા, લઈને તો કંઈક નીકળશે એવું લાગે છે. અને અહીં જો ભાઈ બંધ કઈ રીતનો દરવાજો કરે, આમ જો શટરનો બંધ કરે, આમનો પડદા બંધ કરીને વી જાય, કેમ કે અહીં બાપા સીતારામની દયા છે કે કાંઈ વસ્તુ અહીં ચોરાતી નથી. ઘરમાં કોઈ દિવસ તાળા નથી લાગતા અહીંયા Bagdana ધામમાં. પણ ઘણા એવા લોકો પણ છે જે બદનામ પણ કરે છે ધામને. ઘણા લોકો ચોરી નાની મોટી કરી પણ લે છે, પણ આ દુકાનમાં અથવા ઘરમાં તો ચોરી કોઈ દિવસ થતી જ નથી.